આજનું રાશિફળ. આજે 2 ઓગસ્ટ આ બે રાશિના જાતકોને મળશે અચાનક ધનલાભ અને થશે ભાગ્યોદય. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. વિવાહિત જીવનમાં કોઈ મુદ્દાને લઈને તણાવ થઈ શકે છે, પરંતુ તમારે તેને ઉકેલવા માટે વરિષ્ઠ સભ્યો સાથે વાતચીત કરવી પડશે. જો તમે પ્રોપર્ટી ખરીદવા વેચવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. વાહન અચાનક બગડવાથી તમારા આર્થિક ખર્ચમાં વધારો થશે. તમને સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. જો તમે તમારા ભાઈ કે બહેન પાસેથી કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમારે તમારી મિલકત વિશે સાવચેત રહેવાની જરૂર છે. જો તમે તમારી નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. કોઈ મિત્ર દ્વારા કહેવામાં આવેલી વાતથી તમને ખરાબ લાગશે. તમે રક્ત સંબંધી સંબંધોમાં ચાલી રહેલા વિખવાદને ઉકેલવાનો પ્રયાસ કરશો. પરિવારના નાના બાળકો તમારી પાસેથી કંઈક માંગી શકે છે. તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા થવાની સંભાવના છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમારા કેટલાક કામ ખરાબથી ખરાબ થઈ શકે છે. તમારે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. તમારે તમારી આસપાસ રહેતા લોકો વિશે સાવચેત રહેવાની જરૂર છે. તમારો કોઈ મિત્ર તમારા માટે નફાકારક સોદો લાવી શકે છે. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોને સારો ઓર્ડર મળી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક નવું કરવાનો રહેશે. તમારે કોઈ પણ કામમાં ઉતાવળ કરવાનું ટાળવું જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ટેકનિકલ કામમાં તમને પ્રગતિ મળશે.
તમે તમારા વ્યવસાયમાં કેટલાક નવા સાધનો પણ સામેલ કરી શકો છો. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકો સારી બચત યોજનામાં પૈસા રોકી શકે છે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધવાથી તમે પ્રસન્ન રહેશો. તમે તમારા ઘરે કોઈ શુભ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે સાવધાની રાખવાની જરૂર છે. જો તમારો કોઈ મિત્ર સાથે વિવાદ ચાલી રહ્યો છે તો તે આજે વધી શકે છે. તમે તમારા પિતા સાથે નવી કાર ખરીદવા વિશે વાત કરી શકો છો. તમારે તમારા બાળકોની સંગત પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તેઓ તમને કોઈ ગેરરીતિ તરફ દોરી શકે છે. તમારા પરિવારના લોકો તમારી વાતનું સંપૂર્ણ સન્માન કરશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો રહેશે. કાર્યસ્થળ પર તમારા કાર્યમાં તમારે થોડું નુકસાન સહન કરવું પડી શકે છે. જો તમે કોઈની સલાહને અનુસરો છો તો તે તમને નુકસાન પહોંચાડશે. તમારે તમારી શારીરિક સમસ્યાઓને અવગણવાનું ટાળવું જોઈએ, નહીં તો તેમના વધવાથી કોઈ નવો રોગ થઈ શકે છે. તમારા કાર્યની ગતિ થોડી ધીમી રહેશે, પરંતુ તેમ છતાં તમે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ કરી શકશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. નોકરીની શોધમાં રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારે તમારા બધા કામ સમયસર પૂરા કરવાનો પ્રયાસ કરવો જોઈએ, નહીંતર સમસ્યાઓ વધી શકે છે. વેપારમાં તમને સારો ફાયદો થશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હોય તો તમને તે પૈસા સરળતાથી પાછા મળી જશે. તમારો કોઈ મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે. તમારે રાજકીય મામલામાં સાવધાની રાખવાની જરૂર છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે આહાર પર સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. તમે તમારા જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જે વાતાવરણને ખુશનુમા બનાવશે. નવા પરિણીત લોકોને પોતપોતાના ઘરોમાં એડજસ્ટ થવામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે કોઈ ખાસ વ્યક્તિને મળશો. તમારા મનમાં ચાલી રહેલી મૂંઝવણ વિશે તમારે તમારા પિતા સાથે વાત કરવી પડશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. ધાર્મિક કાર્યોમાં તમને ખૂબ જ રસ રહેશે.
તમને તમારી ભાવનાઓ તમારા કોઈ સહકર્મી સમક્ષ વ્યક્ત કરવાની તક મળશે. તમે તમારા કામમાં વધુ વ્યસ્ત રહેશો. તમારી પારિવારિક સમસ્યાઓમાં આરામ ન કરો. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારા કામને લઈને તમને કેટલીક ગૂંચવણો આવશે જે તમારા માટે તણાવ વધારશે. તમારે તમારા બાળકના શિક્ષણને લગતા કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેવા પડશે. તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. આજે જો તમારો કોઈ સાથે વિવાદ થાય તો તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખો. તમે તમારી આવક વધારવાનો પ્રયાસ કરશો, જેના માટે તમને આવકના નવા સ્ત્રોત પણ મળશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારે વાહનોનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો પડશે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને તેમના કામથી નવી ઓળખ મળશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશન મળી શકે છે, જેના કારણે તેમણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. તમે કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો જે તમારા માટે ફાયદાકારક રહેશે. વ્યવસાયમાં સોદો નક્કી કરવા માટે તમારે અનુભવી વ્યક્તિની સલાહની જરૂર પડશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. તમારા મહત્વપૂર્ણ કાર્યોને સમયસર પૂર્ણ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ તમારી બુદ્ધિ બગાડી શકે છે અને તમારા કામમાં અવરોધ લાવી શકે છે. તમારા પિતાનો કોઈ જૂનો રોગ ફરી ઉભરી શકે છે, તેથી તમારે સમયસર તબીબી સલાહ લેવી જોઈએ. તમારા વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. બાળકોને નોકરી માટે ઘરથી દૂર જવું પડી શકે છે.